બેઠો છો. કોક બોલું તો હાલ ઓન પાડી દઉં, કોક બોલું તો હાલ પાડી દઉં. કશું બોલતો નહીં. કાલની હું વાત જોઈ રહ્યો, કોક બોલું કોક બોલું, હરામ બોલતો નહીં કશું એ. અલ્યા, આ ભેંસ શિખર પાડા જેવી શરની બેહી રહી છે. હરામ ઊભી થવાનું નામ નહીં લેતી, બેઠા બેઠા ખાય છે, ભીમ જેવી થઈ ગઈ.
શું થયું બેટા?
આ ભેંસ.
બહેને તો હું કહેવાનું, ઈને હમણાં થોડી બર્યા ઘેર આવી છે હું તે હમુરદી જોજે આમ એને મને લાગે આફરો આયેલો છે એટલે ઊભી નહીં થઈ, પેટને બેટ ફૂલીને ઢમ ઢોલ થઈ ગયું છે જોજે.
પણ ઊભી થવાનું નામ નહીં લેતી.
પણ ટીન્યાને કહે કે પેલા ડોક્ટરને ના હોય ને તો ફોન કરો તે બાપા મારે તો બહેને બતાય. આ તો એમ કરતા આફરો આવે ને તો બહેન મરી જાય માર તો. તને ચિંતા સાથે હારું છે પણ બહેને રમણ ભમણ ના બોલાય બેટા.
હા, રેડો એ તો પણ કહું તો કોમ નહીં કર.
કોમ તો મારું જ, તમે બે બાયડીએ બધું કરી દીધું છે કે તાણ કોકો બીજું તાર કોઈ કોમ હતું બેટા?
હા. ના, એટલે કીધું કોઈ કોમ નહીં તમારી.
મારા તો હવે ભગવાને હવે બધું આલ્યું છે, મારે હવે હું કોમ ને કાજ કરું છું કે થોડું ઘણું આગું પાછું કરી આલું તને. કોઈ કોમ હતું કે હું કરી દઉં.
ના, એટલે ખાલી ના તો કહું છું, કીધું કોઈ કોમ ધંધો નહીં ખુલી ગયો.
તાણ અને આ ટીનિયન કે તે ના હોય તો બહેને બતાવે બેટા.
હા, હેડો. ભીમ જેવી થઈ જઈશ અને હું બતાવો ડોક્ટરને. જો અને લગી રહી શરમ છે. કોક બોલો ને હાલ પાડી નાખો. અરે, કોઈ હાથમાં જ નહીં આવતું. જે વાત કરું ઈવન અભ્યાસના માહલે બોલીશું તોય ખબર પડી નહીં, અને બેહી રહેવાનું કહું છું તોય ખબર પડી નહીં. કયું હબળા, હું હેતમ જાઉં, તમારે આબુ હોય તો હેડો.
હા બેટા. ના માર તો આ ટીન્યો આવે તો હું કહું ને હવે ડોક્ટર બોક્ટર બોલાવે. તું તારે હેતરમાં જી આય હો, માર છોડી જા જી આય.
હા, અમે જઈએ જ છીએ કે.
તાણ બેન હું બોલ બોલ કરવાનું, આપણે કહીએ તો ઢોર છે મોણસ ચો છે. આવે ને તો કહું તે દવા ખોલીને ડોક્ટરને બોલાવે.
હા, માર જેઠાણીનો કોમ નહીં, મારા હાવું હંગાત લડવાનો. તો બોખરાય લાવતો નહીં. શી કે હું વાતો કરું છું કે લડવાય છે એમને?
હું બક બક કરું છું.
વાતો કરું.
વાપરે છે?
હા.
ઊભી થાય ગઈ.
હું કોમ? હા, બોલો.
આપણે ત્યાં ઘર તો નોમું થઈ ગયું છે.
હા,
પેલું લોનનું શું કરશું કે
એ લોન તો થશે જ, કસમ નહીં થાય.
તે કરી દીધી હોય તો આવા ઘરનું માલ ના લઈ લઈએ.
માર લઈ લઈએ, પણ એ તો ટાઈમ આવે તાણે લોન થાય, એમને ના થાય. હું વાટ જોઈ જ રહીશું કે શાનું લોન થાય.
એટલે આવા કઈ ના આવ્યો તો સારું લોન એમ કેવું છે.
એ તો સમય લાગે, સમય આવે તાનું લોન થાય, એમને ના થાય. હું વાટ જોઈ જ રહીશ, ચિંતા નહીં કરો તમે.
કે શાણ સમય આવશે કે
એ તો આવશે, તમને દેખાશે કે
બે દાડમ કરી દઈએ ના હોય તો એમ કહેતો હતો.
એમ તો થાય એવું હોય તો બસ હાલે થઈ જાય, એવું કોઈ નહીં.
હા,
5 મિનિટમાં થઈ જાય, 2 સેકન્ડમાં થઈ જાય, પણ થાય તાને કે.
એટલે કાગળ કઈ ના લઈએ સાહેબ ના હાલવાનો તો એમ કહું છું.
એ બસ તમારે શું ચિંતા કરવાની? તમે શું ભણેલા છો? મને ભણેલી, મને ખબર હશે અને કાગળિયા આલવાનું શું નહીં. તો એ તમે હેડો હેડો.
બસ કશી ખબર પડતી નહીં, બસ લોનની પેલી પથારી ગોળ કરી રહ્યા છે. ખબર નહીં શી લોનની વાત થાય છે હોય કણ. આ ખાલી કત્યાક બોલે ને એટલી વાટ જોઈ રહી છું આમ.
ખેતરમાં પોણી વાળવા છો તે રખડવા ના ગયા.
તને શું લઈ જવાના, આ જીવન મોજ મોરવાના રે હે જીવાલા, આ જીવન મોજ મોરવાના રે હે જીવાલા.
એવું ભાઈ છૂટ્યા છે પાછા.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. જ્યાં ભજન ગોસો ને મને વાલું છે, પ્રિય છે.
આ તો ભાઈ રાતી ભજનમાં જતો એમના એમ લવો વરી ગયો, તે આ ગાતો ગાતો નીકળ્યો.
બે તાણે
એ ભગવાન, આય હું થયો ખાટા ભાઈ
એંડા પાવા છે ત્યાં ડોમો બોધવા આવ્યો તો ભાઈ.
પેલ બાદ આયા થોડા ભાઈ ગયા તો ખૂણા હું જોતો જોતો આવ્યો.
હા તે
વાવાઝોડું આવ્યું તો હમણાં વચમાં
વાવાઝોડું આવ્યો તો, પણ શેમ તે આ બાજુ ફરક્યા છો?
ગોમમાં જઉં છું, ગોમમાં જઉં છું.
હા, બીડી પીટી લેવા તે લઈ આવો, બરાબર છે.
ઓહો, હું શક્યો બીજું શાંતિ?
શાંતિ શું ભાઈ, આ છોકરા શું આળા કાઢી છે?
હા,
આ કીધું કે લે પોણી પઈ ગયા કે તે કે હું નહીં પાવાનું, કે તમે જો.
લે છોકરાનું તો રવાનું. અને હો ભાઈ, છોકરો ઉપરથી એક વાત યાદ આવી.
હા,
અલ્યા આ પેલો મેઠો, એટલે આપણે રાત દાડો હેડી હેડી પગ ગેહવી નાખ્યા, માળો વેરાઈ ગયેલો એનો ભેગો કરી આલ્યો, અને અમે અત્યારે નવું નાટક કરીને બેઠો છે.
કોણ ફેર શેમ લે નવું નાટક આવા એવાનો તો આખો પરિવાર બધો ભેગો કરી આલ્યો છે અને પાછો હવે હનું નવું નાટક.
ખાટા હેતર કના નોમ છે?
એ તો મારા નોમું છે.
સકા? હા, ઘર કના નોમ છે?
હા હા, મારા
છોકરોને અત્યારે સીધું નોમ કરી આલ્યું છે.
કરિયાલા તું
એટલે ખાટલામાં પડીએ, હા, આપણા પાસે વીઘોય જમીન ના હોય, આપણા પાસે કોઈ એવી છોકરોને લાલચ ના હોય આપણા પાસેથી, તો છોકરા આપણી સેવા કરે ખરા?
કદી ના કર. વીઘો જમી તો આપણા નોમું રાખવી પડે ને રાખવી પડે. તાણે આપણા પહાણ કોક કશે ને તો જ છોકરા આપણી સેવા કરશે.
થોડી ઘણી એમ ખબર આવી જો કે બાપા પાસે ડગલું છે તો આપણા બાપાની સેવા કરીએ, નકર આપણે નહીં હાલે.
કોઈના ઉપર ભરોસો ના રખાય. હગો છોકરો હોય ને કે હગો છોકરાની બાયડી હોય પણ ભરોસો રખાય નહીં.
અને આ મૂર્ખો મેઠિયો એટલે હમણાં આવ્યો તે કે હું તો ખુશ થઈ ગયો કે બધું મારે તો કે બોજ ઉતરી ગયો માથાથી, અમે કે બધું ટેન્શન ગયું.
હા,
હું કીધું શેમ? એ કે જમીન ઘર છોકરો નોમ કરી આવી.
<laughs> કરિયાલા તું હે, એને મગજ ફર્યું છે કે નહીં ફર્યું?
હું કીધું મેઠા આ ટેન્શન જ્યું ને અમુક ઉપરનું ટેન્શન વધારે આવ્યું. કીધું ખાટલામાં પડશે ને એ દાડો છોકરા વાલા નહીં થાય, છોકરો બાયડીઓ ફટ લઈને ફરી જતું લેવાનું લ્યા.
કોઈ વાત સાચી છે. આપણા પાન કોક રાખવું પડે, વીઘો જમીએ રાખવી પડે, રાખવો પડે.
થોડો તો આધાર રાખવો પડે કે.
ને અત્યારની બાયડીઓ તો ફટકતા ફરી જાય અને ઘરમાંથી લાત મેલીને કાઢી મેલી.
કળજુગ જમાનો છે ભાઈ.
તાણે તો પછી
હા, અત્યારે સલાહ હાલવા વાળા વધારે હોય છે.
હા,
અને આપણા હાસુ કીએ તો ગમે ના. મેઠાને કીધું કે લે આ ખોટું કર્યું, એક તાળું કેવો મારો બેટો કે તમને ગમતું નહીં, સારું કીધું એક કે મારા બધું સુખ શાંતિ રહેશે કે તમારી ઈર્ષા આવે. કીધું ઈર્ષા આવતી હોત તો આ બધું ભેગું કરી આલ્યું ને ના કરી આલો.
એ ના કરી આલા તને અમે તગાલા જોવા બેઠા બેઠા તાણે.
હા, તે એવું કીધું. એક કામ કરીએ, ના હોય તો પાળીઓ હોદનાર પેલો કરજે દોમો હેડ જે સમજાઈએ
હા, પણ હોભળો ભાઈ, ના આવે તો હોજી રાખો. હું આ એંડાના આ ડોમો હરખું કરી દઉં અને પછી જે હોજી ઓવે એટલે હું હોજુ છોકરાને મોકલું કા હો.
એવું સારું. હેડ જો
અત્યારે તો ભાઈ બધી હત રાખવી પડે. તાણ
ચીકુડી વાઈ છે નહીં ને,
વાઢી દેજો પોટલી,
મારા હારું સાર નહીં.
એટલે વાઢી દેજો.
ડોશી જો તે વળખો મારે છે અને સાર હમુદી સોતો એને
હા તે લઈ જજો, હું શું ના પાડું છું.
પૂળા પડ્યા હુકા
અલ્યા પૂડા નહીં પડ્યા યાર, તોળા છે એટલા જ મારે જોવું કે મારે 100 બેવો છે.
હોય 500 પૂળા કે મારે પેલી હમણાં ભેંસ એક વિવણી છે કે ત્યાર હુકું હમુરદું નહીં.
તે ભાભીને મોકલજો, જો હળો બારો બોજ જજો ભાઈ.
પોસ પૂરા જે ખાલી મારા પાસે હોશિયાર તહન ગવાનું દૂર એક હું હાલ્યો હતો તારે એક બોરો.
હા લઈ જજો હળો. અલ્યા એવું હાટું ના વાળવાનું, લઈ જજો ભાઈ. હા સારું સારું હો, સારું હેડો.
હા, અને હજુ આય પછી હે ને. હા.
અને મારા ઓછો ને તારી છોકરાને કે છોકરાની બાયડીઓને કશું નોમ ના સળી આલો જમીનમાં, નકર જે વખત.
બેટા, માર સોડી આ બધું રમ ભરી પડ્યું છે અને આ ઉઘારા માથે તમે ઓય બેઠો છો તે સારું લાગે?
હા, શેમ હારું લાગે? એમાં હું હારું હારું લગાડવાનું હોય? માથું ઓળાવું છું હું.
એવું નહીં મારસિયા, મારું શું કેવું છે ખબર છે?
હા,
આપણા રસ્તા ઉપર ઘર છે ને કોક આવતું જતું જોવો ને તો પાર લઈ જાય આપણા ઘરનો કે બાયડીઓ જોવો કે ઓહો ચોરા ચરીને ચેવી ઉઘાડા માથે બેઠી છું. એમ કેવું છે મારું, બીજું કોઈ કેવું નહીં.
તે તો રસ્તો છે તે હવ જાય, તે માથો ના ઓળાવવાનો હોય? વાત કરો છો
માથું ઓળાવા ના ચો સર, તું તાર ઘરમાં બે ઉઘારા માથે બેહવું હોય તો ઘરમાં બેહવાનું મારસિયા, પણ ઓયકણ તાર હાહરાનું ગામમાં નોમ છે અને કે જો આ મેઠિયાન બાયડીઓ છોકરોને બાયડીઓને લગી રે મર્યાદા છે નહીં, ઉઘાડી થઈ થઈને આમ ચોરા ચડી ચડીને બેહું છું.
તામ પછી. એ તો બધી પહેલાની વાતોમાં, આ તો અત્યારે તો હવ ખાટલા ચડીને બેહે છે, એવું કોઈ ના હોય.
અરે
માથું ઓળાવવામાં હું જાય? લેવું આમ એમને મોઢી નહીં ફરતી. માથું ઓળાવું એટલે માથું ખુલ્લું તો કરવું પડે મારે, એમને થોડું માથું ઓળાવું.
એવું ચો કહું છું મારસિયા, એવું કશું હું તમને કહેતી નહીં,
એ બધું તમારા જમાનામાં હોય, અમારા જમાનામાં કશું ના હોય. અત્યારે હવ
પણ આપણે એવું નહીં કરવાનું. અત્યારે હું જ કહું કે કોકની બાયડી તો ઉઘાડી થઈને ફરતી, પણ આપણા કોઈનું આમ મન માથે લેવા નહીં, આપણે આપણા ઘરનું જોવાનું. જો તાર હાહરાન ચોય બહાર જઈને તો નેચું ના ગાલવું જોવો કે તમારા બાયડીઓ છો ઓઢી ઓઢીને ફરું છું, ઉઘાડી થઈ થઈને બેહું છું, એટલે એવું બધું હમુરદું થવું ના જોવો. જો હું તને કહું,
અરે જેને જવું હોય એનો રસ્તો ખુલ્લો છે. હું ઈવન છો નવળું છું? હું મારા વગણામાં બેઠી છું, ચો ઈવાના વગણામાં બેઠી છું?
ચમ તે પણ બેટા આવી જ વાત કરો છો?
તાણ જવું હોય તો જોય, ચો ઈવન ના પાડી હો?
હા,
વાત કરો છો તે.
પણ એવું મિત્ર કોઈ હારું ખોટું કીધું હોય કે હવે આવું તો હું કહું ના કહું કે?
પણ એમ નહીં, હવે હું માથું ના ઓળાવું ખાટલામાં બેહીને, મારો ખાટલો છે, શેમ ના ઓળાવું ખાટલામાં બેહીને?
પણ માથું ઓરાવા ના કને પાડીશ મારું એમ કેવું છે. હા,
તે તમે મને કહેશો કે હું શાનું માથું ઓળાવું છે, એમ માથું ઓળાવું એમ? તમે મને કહેશો આઈ?
એ તો આ તો વળી હારું ખોટું કેવું પડે, એ તો ઘરની.
એ બધું સારું જ છે, અમે બધી ખબર પડે છે શો બેહીને માથું ઓળાવું શો નહીં.
આવું હમુરદું મૂઢો ના ચૂંટી ખવાય બેટા. હું તો હાહુ ને તમારી માં છું, બસ હમુરદી થોડી મર્યાદા.
હા, હું છો ને તો હા હું રીતમાં રહો, બરાબર? તમે જે કામ કરતા હોય ને કરે જવાનું, મને કશું ના કહેવાનું. ઓહો, નકર સારું નહીં થાય પાછું, હત રાખજો.
કદી નહીં એમ. હે બેટા, ચમ આવું બોલું છું?
હા,
બલ્યો કોઈ બોલ્યો તો તને?
કોઈ કશું કોઈ બોલ્યું નહીં. તમે તમારી હોર રાખો, મારી હોર રાખવાની જરૂર નહીં.
પણ એમ નહીં, કોઈ બોલ્યો હોય તો ક્યાં તું તાર મુઈને ઠપકો આલું છું.
તમે તમારી હોર રાખી બે, મારી હોર રાખવાની કોઈ જરૂર નહીં. અને વધારાનું મગજ નાખો. જો તમે કહું, તમે તમારું કામ કરે જો, મારું મગજ ના ફેરો.
પણ કદી નહીં બોલ, કદી નહીં બોલતી ને આજે ચમ ઓમ વર્ગી પડશું? હા, બાયડીઓના
તમે કેટલી વખત કહું, તમે તમારું કામ કરો, મારી વાતમાં હું પંચાયત કરતો હશો?
પંચાયત નહીં કરવી મારા, તને કોઈ કહેવું નહીં. પણ આ તો હું કહું છું બેટા કે આવી ના બેહાય ઉઘાડું થઈને. હમણાં મારા ડોહાન કોક ગોમમાં નીકળ્યું તો કોક પાર લઈ જાય કે તારે બાયડીઓ ઉઘાડી થઈ થઈને ફરું છું. પછી લગી રે ગયડોનું તો લગી રે નાક હોય કે ના હોય મારશે એમ કેવું છે. પણ બાયડીઓ હોભરતી જ નહીં, હારું ખોટું કને કહેવાનું હે?
ઓય, ઊભા થા, કેડો ખાઈ લ્યો. ખબર નહીં પડતી ખાવાનો ટાઈમ છે તો એ ઉઠીને આપવું પડે. કોઈ બોલાવા બાનું મારે?
હા હાય, ખાઉં સુધી ખાધું.
ઓ હવે મુએ તો ખાધું. જો હેડો ખાઈ લ્યો, ઊભા રહો.
તે પણ સણકાવ કા કરે છે મો?
પણ હું ખાવાની ખબર ના પડે? બોલાવા આવવાનું ઘડી ઘડી.
ઊંચા અવાજથી બોલે છે મારા આગળ તું.
તાણું કરું?
પણ હું તું કોઈ છું માં કોઈ બાપુ કોઈ બોલે તને?
મને તો કોણ બોલો? કોઈ ના બોલે મને. તમે એ તો કા બોલે મને?
પેલી બાયડી બોલી કોઈ?
અમે અમાર કોઈને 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 કશું કોઈ બોલવું નહીં. તમે ઊભા થઈને ખાઈ લે, મને કંટાળો લેવડાવશો નહીં. ખોટું ખાલી મગજમારી કરવાની.
અલ્યા પણ ખાઉં છું, પણ તું કાયું કા થઈ જાય આટલું બધું એમ કહું છું તને હું. શું થયું?
તો ટાઈમ થાય તો ઊભું થઈ જવાનું હોય, બોલાવા ના આવવાનું હોય મારા ઘડી તળી.
તું મારા અમુક શેમ બોલું છું? હા,
તાણું કંટાળો લેવડાઈ લેવડાઈ કરો છો?
અરે પણ તું મારે મને શેમ સણકાવ છે એમ કહું છું?
કંટાળો આવ્યો છો પણ
શાનો કંટાળો આવ્યો છે?
એટલે અમારે તમારે શેરી શેરી ભરવાનું, ખાવા બોલાવાનું, ચા પીવા બોલાવાનું. ટાઈમ થાય એટલે ઊભું થઈને ખાઈ લેવાનું હોય.
મારું બેટું કેવું પડે, કદી હમું ના બોલતી ના છે કે છે આટલું બધું ટાળું કસ મારા ઉપર?
અત્યારે કોમ હોય એ કોમ હું પાછળ નહીં બેહી રહેતો અમે.
રાખ બોલ, રાખ બોલ, કોઈ આજુબાજુ હોભળ છે ને કે આ કદી બોલતી ના બાયડી છે બોલે છે?
હા રેડો.
અને થોડી લગા શરમ કર.
હા, જમીનમાં નોમ તો સડી ગયું છે, જમીનમાં તો નોમ સડી ગયું છે, પણ અરે આ બે જણા ત્રણમાંથી કોક બોલો ને, મારે દિયર બોલો ને તો દિયર પણ એ તો જો કે પેલો છે એ તો કરી ખાશી, પણ આ ત્રણ જણા બોલો ને તો બી હાલ ઓવન પટ્ટી મરાવું, પણ હજી ખબર નહીં. કોક હાથમાં આવે, કોક હાથમાં આવે ને તો સારું, પણ હાથમાં તો એકદમ શાંત. આ આવો ને આટલા ઉપર આટલી ગરમી કરી તો એ કશું બોલ્યા ના હોમું ફટ લઈને ખાવા હે. માં હારાનું કોક કેવું પડે, માં હારો એ કોક બોલું ને તો સારું. માં હાહુ એ ના બોલે, આ એ ના બોલે, ને માં હાહરો આજ કોક બોલી છે ને તો ગાડીઓ ભેગા કરું હવે તો. મને પેલા વાળી આવવા દેજે. હું કરું તો કોક બોલે, હું કરું તો કોક બોલે, તો કોઈ બોલવા જ માંગતું નહીં.
આપણે હોભળા છે કે નહીં કે બેરી થઈ જગું આટલી બધા ખંખારા ખાધા તોય હોભળતી નહીં. ઓ બેટા,
હા બા,
કહું છું થોડી મર્યાદા રાખો. અમારે ના કહેવાનું કેવું પડે છે.
પણ હું થયું કયો?
હવે હું થયું છે તમને નહીં ખબર? આ રસ્તો છે, મારા જેવા કેટલા ડોહાવાથી નીકળતા હોય ને હું વાતો કરતા હોય.
એ રે જમોના જતા રહ્યા, અત્યારે તો બાયડીઓ ડ્રેસ પહેરીને ફરસા તો તોય અમે હાલ્લો પહેરીને ફરીએ છીએ.
તું એમ મોટું કરીને બે વાત કર, મારા હોમું મોટું કરીને વાત કરી એટલે વાત કરો છો એટલે મર્યાદા રાખો.
વાત કરો છો તે.
અને શેમ મર્યાદા છોડી છે?
મર્યાદા જ છે અમાર બધી. ઈ મર્યાદા અમને તમે એવું શીખવાડતા હો.
ઓહો, કે મને હું શીખવાડતા હું મને ઊંધું પડી છે લે.
તાણ
આ ટીણીઓ કોઈ બોલ્યો?
મને કોઈ કોઈ બોલ્યું નહીં, મને કોઈ કોઈ બોલે તશાર તો ઓઢી ઓઢી ફરીએ. તાણ
અરે તારી આવું હજી ગેડી થઈ એ 80 વરની થવાય તો અટસન. તમે તો આજકાલનો છો, 20-25 વરનો છો.
એ આવું છું, એ ઈવન પહેલાથી બધું લઈને આવ્યો છું, હવે અમે કાઢી દેશું. ચોખવટ બંધ વાત છે હોય તો.
ઓઢવા રાખો, નકમ પડે, ખબર પડે છે. નકર જો બધા ભેગું કર્યું છે ને એનો અર્થ એવો ના મત તો કે પછી હું તો બગાડી નાખ્યો ફટ લઈને સંબંધ.
તો અમારે શું રાખવું છે, બગાડવું જ છે.
હે
કોઈ ના હું કોઈ બોલી નહીં.
એ ઓઢવાન રાખ, હેડ કહું છું મોટી ટીણિયા હેડ.
હા, એ કોઈ બોલ્યા ના, માપનું બોલ્યા. કોક વધારે બોલત તો હું કોક કયો, પણ કશું બોલ્યા નહીં. શીખર હું કરવાનું હવે તો હું કરું? શોખ કોક બુદ્ધિ દોડાવી પડશે હવે એવું લાગે છે મારે.
ડોશી, એ ડોશી, ડોશી,
હા ડોહા, હું કયો છો બોલો કે બર્યું?
ડોશી, કશું આજ ના જોવાનું અને ના હોપળવાનું હોપળી જાજમી બોલ.
ચમ કને સંભળાયું પાછું?
હા,
હું વાપર્યું?
બીજા સંભળાવું તો ચાલે, પણ ઘરનું માણસ આપણને અપમાન કરે ને આપણું કીધું ના કરે ને તો પછી જીભું નકોમું છે.
કોણ બોલ્યું પાછું તમને?
હા,
કોણ બોલ્યું?
આ ટીણીયન બાયડી, ટીણીયન બાયડી એ થઈને હું નીકળ્યો કે મને કે હું ખંખારો ખાતો બે ત્રણ તોય મારું શી કે હોભળ્યું કે ના, તે એને ઓઢીના માથા મેં તો કોઈ બાયડી ઓઢો કે, તે મને કે જેમ તેમ બોલવા માંડી અમુક અમુક કે એ તો કે તમારા સમય હતા કે ઓઢવાવાળાનો કે મારા હાહુઓનો સમય હતા કે અમારા શું સમય છે, તો મને આવું બોલી બોલ.
હા, ચમ? આ ચંદ્રી આટલે હવારે આટલે ખાટલો ડાળીનો ઉગાડા માથે બેઠી હતી અને મેં કીધું બાયડી માથે ઓઢો, આ બધું સારું ના લાગે, ચોરા ચરીને આવી તો ઉગાડા માથે ના બેહાય. તે મને તો ઓમ ઓમ એવી વળગીને બોલા મોઢું ચૂંટી ખાઈ ને એના મોટાનો વવેક જ નહીં હમુરદો.
એટલે તની એ રી બોલી,
ઓહો, મને એ વરજી પડી શીખર બે હું ધારું છે એ તમને વળગીને પેલી મને વળગી લ્યો.
એટલે તું બોલી હતી આ ટીણીઓને કોઈ બોલ્યા છે?
હું કશું કીધું નહીં. એ તો કે મમ્મી કીધું કે બાયડી તને કોઈ બોલ્યો તો બોલ્યો, તે મને કે બધું તમારે નહીં જોવાનું, અમારું અમે કરશું, તમારે તમારું જોવાનું ને એમ કરીને મને તો વળજી. હવે તને ડોહા આપણે તો હું કીએ હે, ગમે તે પણ ઈવોન આ નેટ કરીને ભેગું કર્યું છે અને આપણે તો ઢહેડા ઈવોન દખા કરીએ છીએ, કના ઓલે કરીએ છીએ, પણ હું તો કશું આપણે કહેવાનું નહીં. જુઓ ઉપરથી ફરતી પાછા એના ડખલા પહેરશે ને તો ગામમાં વસ્તી વાતો કરશે કે ઓન તો ઘરમાંથી કંકા જ ના જો લ્યો.
ભેગારું કર્યું પાછું જુદારું થાય તો લોકો વાતો કરશે ના.
જુદારું તો આપણે ચો કરવું જ છે, મારું એમ કેવું છે આપણે કોઈ એવું કોઈ પણ હું ઈવન જે કરતો હોય ને હું તો કરી ખાવા દે હે, આપણે કોઈ
સાચી વાત. આપણે આખો રોટલો ખાતા તો ફાળ રોટલો ખાવ અને મરચું રોટલો ખાઈને આપણે પડી રહેવાનું, પણ કોઈ ચિંતા કરવી નહીં, બરોબર છે?
ફાળ ખાવાનો હું તાણ
ખોટું એ હોય ને હોય નજરે ચડવું આપણે છોકરોને છોકરાને બાયડીને કે ત્યાં.
તાણ છોકરા તો બાપડા ચો કદી કહીશું, છોકરા કશું કહેતા નહીં, પણ આ બાયડીઓ શી ખબર આવી તો વરજી પડશું વાતે વાતે. તો હવે આપણે શું કહીએ ઈવોને, પણ હું આપણે તો આપણા છોકરો હમું જોઈએ, ઈવોનો ઘર ભાગ આપણે ચો રાજી થઈએ હે, ઈવોનું કરીને રહીને તોય ઘણું છે.
સાચી વાત.
આપણે હવે જેટલા કાઢા એટલા કોઈ કાઢવાના શું નહીં હે, આપણે તો છીએ છીએ નહીં ડોહા,
ના ના, પણ આપણો કદી ઊંચા અવાજે બોલે ના, અવાજ આપણો હમું બોલે એટલે આપણો તો શું છે થોડું લાગી તો આવે કે ડોશી.
પણ ખોટી હવે ઈવોન વચ્ચે આપણે અંટાશ નાખવી એ ના કરતો હે.
લાજે ફોન લાજે.
તાણ
અરે હેડ ને, નહીં કોઈ બોલવું હેડ નહીં, એનું જીવન સુખ શાંતિ જતો તો આપણે શું ખોટું દુશ્મન બનવું છે?
તાણ કોઈ આપણે કેવું નહીં.
એ આપણા તો ટાઈમ રોટલો મળે ને ખાવા મળે એટલે થયું, બીજું શું જોવો આપણે તો.
આ એ કોક બોલ્યા તો ઓને કહી દઉં, પણ રોમ કશું બોલતા નહીં. શું કરવાનું? કંટાળા કંટાળા કંટાળા. વાત જ જોઈ રહી છું શાના હાથમાં આવે. ચઈ જી આયો?
ઢોરણ પોણી પાયું.
વાત કહું, અમાવજો.
બહેની એ અઘરા થઈ ગઈ. હાય, થાક લાગ્યો.
કોઈ કોઈ બોલ્યું તું?
કોઈ કશું બોલતું નહીં. હવારે હું ઉઘાડા માથા ખાટલામાં બેહીને માથું ઓળાવતી હતી તે હાહુમાં આવ્યો અને પછી કે શેમ ઉઘાડા માથા બેઠો? હું કીધું મારી મરજી, તમારે શું બધું જોવાના આવે, તમારે શું મને કશું કહેવાના આવે? તે કશું બોલે જ ના.
એવું?
કે શિયા એવું ના કરાય કે બધો વસ્તી જતી હોય, પ્રેમથી વાત. થોડું એક બોલે હોત તો ઈવન ખબર પડી જત, પણ બોલતો જ નહીં.
હું એ હવારે ઢોરાને ને વાળતી હતી કા તે બાપુજી નીકળ્યા તે હું ઓઢ્યું જ નતું હું એ તે એ કશું ના બોલ્યા, રોમ ના બોલ્યો તો ઓઢો ખાલી ઓઢો ઓઢો એમ કહેતો હતો.
હા, પણ આવું ને આવું કરશે તો પછી આપણો પ્લાન છે એ રીતના આગળ હેડે.
આ એ કશું બોલતા નહીં.
કોક તો કરવું પડશે.
કોક તો કરવું પડશે એ જ કહું છું.
ઈવોને આપણા ઘરમાં બહાર કાઢ્યા હતા ને, પણ ઈવોન કાઢવાનો હશે એવું કોક કરવું પડે.
ધોળા દાળ તાળા બતાવવા પડશે. હાચી વાત કર.
સાચી વાત. બોલતા નહીં એ રોમાયણ છે ને, બોલતા નહીં હો હું એ રોમાયણ છે ને.
હા,
થોડી એ રકઝક કરું તો આપણે ઝઘડો કરીએ ફટ દઈ, પણ ઝઘડો કર્યા જેવી રકઝક એ હોવી જોવો કે.
એક આઈડિયા આવી ગયો.
આઈડિયા.
હા, હવે ઈવન ખબર પડશે કે નીકળાય ઘરમાં બહાર.
હા,
આપણને કાઢ્યા તો ને આપણને સાપરો બતાયા તો ઈવન તો રોડે બતાવવા નહીં.
એવું.
હમ.
એ હા ભાઈ, એ મેઠો ભાઈ સમજે તો સમજાઈએ, ને કે પછી કોઈ નહીં.
વાત સાચી છે. અમે જો એ હાથે કઈ એના પગ ઉપર કોળી કરી છે.
તાણ પછી
હા, આ શું કરવાનું આવતું તું? હજી તો જીવ્યું છે, હાલના હાલ છોકરોના નામ કરી દેવાય.
નાશ કરાય કે મરી જાવ તો બરાબર છે, કર નોમ ચડાવતો.
શંકરને લેતા જી હો
હા, એ બે શબ્દ પાછા કેવા છે.
વાટમાંની.
ઓહો ઓહો.
ભાઈ મેઠિયો મોને તો બરોબર, ન કપસ ઈ ન ભોગવવાનું રહ્યું.
હા, આપણા કઈ છૂટા, અને આપણા તો ભાઈ સારું જ કરવું છે, કોઈનું ખોટું તો ઓછું એ નહીં.
હું કેવું આપણે કઈ છૂટા. અને જો મેઠિયો નહીં મોને તો પછી એ ભોગવશે,
હા, ભોગવશી તાણ.
બરોબર? તો ખાસું હેડ હેડ કર્યા
ઓહો ના ભાઈ, મિત્રો કયો.
નહીં. મારી માની છોકન મેઠાએ લોથા માર્યા છે બરાબરના, બરોબર? અને મેઠો મોના અમે જઈએ છીએ સમજાવા, મેઠો મોના તો બરોબર છે, બાકી આગળની કાર્યવાહી અમે કરશું કોક. અને મેઠાને તકલીફ બકલીફ સેવી સેવી પડશે એ તમે આગળના ભાગમાં કોમેન્ટ કરજો આગળનો ભાગ જોવા માટે, બરોબર? અને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા. જય માતાજી.